અમદાવાદીઓ માટે શરૂ થઈ છે AMTS ની નવી એક્સપ્રેસ બસ, જે મણિનગરથી લઈ જશે ગાંધીનગરના અક્ષરધામ સુધી. આ રૂટ પર અત્યારે બે બસ શરૂ થઈ છે, જે રોજની સો ટ્રીપ કરશે. પણ હા, આ બસમાં તમે કોઈ ફ્રી કન્સેશન પાસ કે મનપસંદ ટિકિટનો ઉપયોગ નહીં કરી શકો, કારણ કે આ એક્સપ્રેસ બસ છે. આ તેત્રીસ કિલોમીટરનો રૂટ છે, જેની માટેની ટિકિટ છે ચાલીસ રૂપિયા. લાલ દરવાજાથી એરપોર્ટ સુધીનો જે રૂટ હતો ને, એ બંધ કરી દેવાયો છે, કારણ કે એ બસમાં પેસેન્જર્સ જ નતા મળતા. હવે જો આ બસમાં પેસેન્જર્સ મળશે ને, તો આ બસની ફ્રિકવન્સી પણ વધારવામાં આવી શકે છે. આ બસનો રૂટ પણ જાણી લો, તમને ખબર પડે કે ક્યાંથી ક્યાં જઈ શકો છો. મણિનગર સ્વામિનારાયણ મંદિરથી લાલ દરવાજા, ત્યાંથી શાહીબાગ સ્વામિનારાયણ મંદિર અને ત્યારબાદ ગાંધીનગર સુધીના મેટ્રો સ્ટેશનના સ્ટેન્ડ પર ઊભી રહેશે. મણિનગર બાદ પુષ્પકુંજ એસટી બસ સ્ટેન્ડ, લાલ દરવાજા, દિલ્હી દરવાજા, શાહીબાગ અંડરબ્રિજ, આરટીઓ સર્કલ, વિસત સર્કલ, તપોવન સર્કલ, કોબા સર્કલ, પીડીપીયુ ક્રોસ રોડ, રક્ષા શક્તિ યુનિવર્સિટી, ચ રોડ ઇન્દ્રોડા સર્કલ, ચ ત્રણ સર્કલ, વિધાનસભા, ઉદ્યોગ ભવન ક્રોસ રોડ, જૂના સચિવાલય થઈને અક્ષરધામ સુધી પહોંચશે.